જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ હશો. તો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છે દુકાને. બસ હવે જઈ રહ્યા છે પાટણ. મહેમાન તો હજુ આવ્યા નથી, કારણ કે હજુ તો વાર લાગશે. હજુ સાડા સાત થયા, આઠ વાગે જેવા આવશે. બસ હવે થોડી લેટ આવે આઠ વાગે. જય શ્રી મહાકાળી. મિત્રો, હજુ દુકાને આવ્યા છીએ. તો ચલો હવે મળીએ સીધા પાટણ જઈને. તો મિત્રો, બનાસ નદીએ પહોંચી ગયા છીએ. બસ આવી હતી એટલે બેસી ગયા હતા. તો મિત્રો, પાટણ સિદ્ધપુર ચોકડી ઉતર્યા છીએ અને હવે જઈ રહ્યા છીએ હોસ્પિટલ. રિક્ષામાં આવીએ. હોસ્પિટલ આવી ગયા અને સીધા હોસ્પિટલમાં જઈ રહ્યા છીએ આઈસીયુ બાજુ. હજુ ભાવ બહાર તો આવ્યા નહીં. રૂમમાં આવ્યા છે ને હવે જઈ રહ્યા છે જમવા, કારણ કે એક વાગી ગયો છે. તો ચલો ફટાફટ જમીને આવી જઈએ. દુકાને પહેલાં જતા રહ્યા છે. રૂમમાં છીએ, જમીને બસ તરત આવ્યા છે અને આવી ગયા છે આઈસીયુમાં. તો મિત્રો, બે વાગ્યાનો ડોઝ ચાલુ થઈ શરૂ થઈ ગઈ છે. તો ચલો હવે મિત્રો, ગયા હતા નાસ્તો લેવા મુકેશલાલને બે. અરે તરાક વાણી વાણી ખાઈ દે હોય ને હારી હારી. મિત્રો, આવી ગયા હોસ્પિટલે. હેડે હવે આગળ તારી સાચી રહેવાનો કાક આગળ. આપણો હોસ્પિટલનો સમય થઈ ગયો છે પૂરો અને હવે જઈ રહ્યા છે ઘરે. વાગી ગયા છે પાંચ ઉપર થઈ આજ તો. શું કે હમણાં જો વાર આ કેમ બંધ છે? ખોલજે.
પગ લ્યો, પગ લ્યો.
હા, તો મિત્રો, પાટણનો માહોલ જોઈ શકો છો. હોસ્પિટલ બહાર આપણે રિક્ષા તૈયાર પડી છે, રિક્ષામાં જતું રહેવાનું છે ઘરે.
ચલો હવે જઈએ ઘર બાજુ. તો હવે લિફ્ટમાં આવી ગયા છીએ. હોસ્પિટલની નીચે રિક્ષામાં બેસી ગયા, જૂના બસ સ્ટેશન આવી ગયા અને હવે જઈ રહ્યા છીએ સિદ્ધપુર ચોકડી, આપણે બસ સ્ટેશન. આજે તો બે મિત્ર નવા લઈ દીધા છે. તો મિત્રો, ચકલા બસ સ્ટેશન આવી ગયા. હા, હવે જઈ રહ્યા છીએ ઘરે. તો મિત્રો, ફાઇનલી ઘરે આવી ગયા છે. આજ તો થોડા વહેલા આવ્યા છે, આવીને આવી ગયા છે દુકાને. તો મિત્રો, હજુ ઘરે પહોંચ્યા નથી, દુકાને આવ્યા છીએ. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે. તો મિત્રો, ઘરે આવ્યા હતા પાટણથી, એને આવી ગયા છે પછી દુકાને. દુકાન પણ વધારી પણ દીધી છે, કારણ કે અંધારું બહુ થઈ ગયું તો હવે ઘરે જવાનો સમય થઈ ગયો હતો, એટલે દરણા ત્રણ ચાર છે તો ગ્રાહક કાલે લઈ જશે. જય શ્રી મહાકાલ. તો મિત્રો, આજ તો થોડા વહેલા ઘરે આવ્યા હતા એટલે આવ્યા હતા દુકાને. બસ હવે અંધારું થઈ ગયું છે એટલે હવે જઈએ ઘરે. તો ચલો મિત્રો, આજના બ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.